લે માં, શું બનાવ કે છે?
દાળ બનાવશું આજ તો. તાર બાપને બહુ ભાવતી ના ડોહાને.
એ તો માં ભાવતી તો ખરી જ ને બાપાને.
તાણ રોજ કહેતા દાળ બનાય ડોશી, દાળ બનાય. રોજ બાફી બાફીને ખવડાવ્યું હોત તો સારું હતું.
વાત સાચી છે, પણ માં શું કરે કે જે થવાનું તે થઈ ગયું, અમુક કને કે
પણ તું ચિંતા ના કર, તું યાટે ના, બધું સારું થહ. હવે ભગવાને આપણા નસીબમાં આવું લખ્યું તે આવું તાણ, ચિંતા નહીં કરવાની વધારે. અને તું હે ને કમાવામાં ને એમાં ધ્યાન આલજે પાહુ, ન કે પાહુ આવું ને આવું તારી એ જિંદગી જહ તો હ ને આપણે પૂરું થહ કે.
હાલમાં જો તો ગોમમાં પણ શું મજૂરી જ નહીં, આપણા ગોમમાં મજૂરી જ નહીં, શું જવાનું કે?
શું કરવાનું છે એ ભગવાને પરિસ્થિતિ લાઈન મેલી છે એ જ ખબર પડતી નહીં. ડોહો હતા તે થોડું એ પૂરું થતું, હવે છોકરાને હું થ.
એવો કરમનો સંગાતી રાણા તારું કોઈ નથી, કેવા લખ્યા જુદા જુદા લેખ, કરમનો સંગાતી રાણા તારું કોઈ નથી. આ ભોગવવું પડે ભાઈ. હા લ્યો, આમાં તારે છૂટામાં જવાનું છે મારે. તાન પેલા હોર રાખતા નહીં ને અમે છૂટવા લે રૂપિયા બધા પોણીમાં કાઢ્યા. પેલા બેટા હોભળતા નહીં, હોભળો લે હોભળો લે, પણ કે ના મને તો ગમે એ જ ખરું. આમાં ગમે આમાં આખા વાહ લઈ લેવું પડશે અને બહાર પડો જોણસી તો છૂટું લીધું છૂટું લીધું. તાને હું કસરું ભાઈ પાછા કા કરી છે કે છૂટી આવશે પણ નવું ના લાવું થારી હોય.
શું કરો બુધાભાઈ?
બસ આ જવું છે તે કહ્યું થોડો અડધા કલાક છેડી નીકળું, પેલા છૂટું લેવાનું છે પેલા પછલા.
હા, અને હું કહું, પેલા ગોડભાઈનું કોઈ કર્યું જ ના કર્યું?
જોરથી કે મને પાલતો આમ ખબર છે
પેલા ગોડભાઈનું કોઈ કર્યું જ ના કર્યું એમ કહું.
ગોડભાઈનું તો કશું થાય એવું નહીં. ઘણું મથ્યા, ઘણું જેટલું કરવાનું હતું ને એ બધું કરી નાખ્યું છે, બધું વેચે છૂટકો છે અને તોય વેચીને કોઈ હાથમાં નહીં આવે એવું કર્યું છે એવું યાર.
હારું એમ નહીં, મને તો દયા આવે. હું અત્યારે આવતો હતો ને એ ભાભી પેલો છોકરો બે રોતો હતો, બોલો આમાં શું કરવાનું કયો આમાં?
આમ હારું રોઈએ કે ના રોઈએ કસરા પણ જે થવાનું હતું ને એ થઈ ગયું છે,
પણ એ સાચી વાત છે, જે થવાનું હતું.
હાથમાં જ નહીં આવતું. કશું થયું છે હાથમાં નહીં આવતું. આ માણસ મેઠો હતો ને પણ એવો નીકળ્યો ને તો કશું ખબર જ પડે એવી નહીં.
હા, એમ નહીં, પેલો બિચારો છોકરો રોઈ રોઈને ચમુ જોયો ને તે જરા ભાભી બે કેવું રોતો, લકે લકે રોતો હતો, બોલો.
પણ પેલા હોર નહીં રાખીને ઈવન ના ખબર પડી છે કે આપણે શું થયું છે હું નહીં થયું, એમ ખબર ના પડવી જુઓ.
ખબર તો પડી જવા, પણ આમાં શું કરીએ કયો આમાં?
તાણે કશું વાંધો નહીં. જુઓ અમે કઈ થાય એવું નહીં.
હા, હમ,
અમે મેં એવું કીધું કરણનું સંગાથી રાના તારું કોઈ નહીં.
એ સાચી વાત છે હો.
હા એટલે કોઈ નહીં આપણા અંગાથી જીવનમાં કોઈ સજ નહીં.
કશું જ નહીં હો હારું.
એટલે અમે તમે વધારે મગજમાં રહીએ છે ને ભાલ લઈને ફરશો નહીં, કોઈનાથી કોઈ થાય એવું નહીં. એટલે કોમ કરો જે થાય હો, મારે જવું છે
એ તો બરોબર. આ તો મુકો વળી બુઢાભાઈ કહું તે વળી કોઈ થાય તો વળી બિચારો છોકરો પર દયા આવે.
ના ના હો પણ કઈ થાય એવું નહીં.
આમ બે જણા એકલો બિચારો શું કર્યું કયો આમાં?
શું કરીએ હો, એટલે કોઈ રસ્તો નહીં.
હા, તો હું જાઉં. હા.
હા હા હો.
અલ્યા હું આગેવાન કરવા બેઠા છો, આગેવાની મને થાય છે હે? તમે કહેવો મેં આગેવાની થઈ છે, ઘરનો મુદ્દો મચ્યો પણ મારાથી કોઈ નહીં વખોડ્યું. તમે શું કહેવાનું? હા.
હલો, હા, ગાડી ફટાફટ રોડ ઉપર આવવા દો. હા હા, નીકળી જો કેદીન લઈને. હા, જલ્દી આવો. હા હા, એ હા.
સાહેબ, સાહેબ, મને ઘેર જવા દો કે સાહેબ. સાહેબ, મારું કોઈ નહીં સાહેબ. અને સાહેબ, હું કદી સાહેબ આવો ગુનો નહીં કરું સાહેબ. મારા સાહેબ આજુબાજુમાં કોઈ મારા જેવા છે નહીં સાહેબ. મારો ડોશી, મારો છોકરો, અને સાહેબ હું કદી કોઈ ગુનો નહીં કરું સાહેબ. સાહેબ, મને ઘેર જવા દો કે સાહેબ. હું કદી કૂતરાને ઓટીને મેલું સાહેબ. મને જવા દો કે બાપ, શું કરું હું?
કાકા, તમે ગમે જેટલું રોશો ને તો અરે મારા હાથમાં નહીં, બરાબર?
પણ સાહેબ, એક વખત મને ખાલી મારા ઘરનો મને જોવા તો દ્યો.
ના મળે કાકા, તમારે સજા મંજૂર થાય ને એટલે કશું જોવા ના મળે.
મારો
હા, હજી એટલું છે કે તમારી કોઈ આખરી ઈચ્છા હોય તો બોલો, બાકી ઘેર જવાની વાત છોડી દો.
આખરી ઈચ્છા સાહેબ, મને ઘેર જવા દો સાહેબ, એક વખત સાહેબ.
ના, ઘેર જવા જ નહીં મળે. ચલો, ના, ઘેર જવાની તો વાત જ ભૂલી જાઓ, બરાબર?
હા હા, તો સાહેબ ખરા ને, મારી વાત સાંભળો તમે. મારી આખરી ઈચ્છા સાહેબ એક જ છે કે મારા સાહેબ મારા ગામના આજીવન બુધાલાલ ખરા ને, ઈવન મળવું છે સાહેબ છેલ્લી દન.
વાત સાચી કાકા, ગોમમાં જવા તો તમને ના મળે, બરાબર? પણ છેલ્લે તમારે કદાચ બુધાલાલના આગેવાનને મળવું હોય ને તમારે, તો હું તમને બાયપાસ રોડ ઉપર મળી શકું, બરાબર? બાકી ગોમમાં તો નહીં,
હા સાહેબ, એટલું કરો સાહેબ. અમારા ગામનો બુધાલાલ આજીવન છે ને, ઈવન ખાલી મને મળાવો સાહેબ.
કારણ કે કોઈ તો નહીં. કોશિશ થાય એટલી કોશિશ હું કરું છું મળવા માટે, બરોબર? કારણ કે આજ તમારે છે ને આ જેલમાંથી બીજી જેલમાં ટ્રાન્સફર કરવાના છે, એટલે આજે હું કશું ના કરી શકું, તો ટ્રાય મારું છું, બરાબર?
હા
આગળ વાત કરું સાહેબને, જો મલાવું તો તમારો નસીબ, બરાબર? ચલો,
સાહેબ, તમે કહેજો દાબીને કહેજો સાહેબ.
હા, મૂકીએ, બરાબર કાકા?
હા,
જો કાકા, તમે જે વાત કરી હતી ને તમારા ગોમના બુધાલાલ આગેવાન, એ તમને મળવા માટે આવું છું, બરાબર? 5 મિનિટ ખાલી મળાય, વધારે ટાઈમ નહીં બગાડું, કારણ કે આપણે ગાડી આવી જાય છે રોડ ઉપર, બરોબર? એટલે ઓનલાઈન આપણે નીકળી જવાનું છે તમારે.
ઘણી વાર સાહેબ છૂટો કરો.
ના, છૂટા નહીં તો એ વાત ખોટી પડે.
જવું જવું છે
ના, બુધાલાલ આવ, તમારે જે 2-3 મિનિટ વાત કરવી હોય એ ફટાફટ વાત કરી ના પટાઈ દેજે હોય.
બાથરૂમ જવું સાહેબ.
ના, એ તો લ્યો હોય ફરી એમ ફરી દો, લ્યો હું એમ ફરી દો, બાકી તમારે છોડું તો કદી એ નહીં, બરાબર?
ના સાહેબ,
એટલે એ ખોટી વાત ના કરો.
સાહેબ મારા ઘેર સાહેબ કોઈ નહીં, પણ સાહેબ કહો ને કોઈ.
પણ એ તો ગુનો આ બધી કરતો હો રાખવી પડે કાકા.
સાહેબ શું કરો
તમને ખબર તો છે કે અત્યારે સરકારના નિયમ બધા કાયદા મજબૂત થઈ જશે ના, બધું કોઈ મારા હાથમાં નહીં, બરોબર?
સાહેબ? મારો છોકરો ઘેર છે સાહેબ, ડોશી એકલી છે ઘેર.
અમારે બુધાલાલ તમે? હા, આ તમારા ગામના ઓળખો છો?
વડાલા
પવન ઓળખો છો? કોણ સા?
ગમનો જ છે સાહેબ, હું
આગેવાન છે મારે.
હા તો તે
આગેવાન છું, અમારા ગામના જ છે
હા, એટલે ઓન સજા મંજૂર થઈ જશે, બરાબર? એટલે મેં કહી દીધું કે તમારા આખરી ઈચ્છા બોલો, એટલે કે મારે ખાલી બુધાલાલને મળવું છે, તો તમે જે વાત કરવાની એ કરી લે હેડો.
હા, હું વાત કરતો સાહેબ.
સાહેબ. કશું થાય એવું નહીં યાર, ઘેર તકલીફ છે ને, જબ્બર તકલીફ છે.
ના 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 કાકા, કશું જ નહીં થાય અમો, બરાબર?
હા
તમે ગમે જેટલું તૂટીને મરી જાઓ તો અમો સજા મંજૂર થઈ એટલે વાત પતી. આ જીવન છે ને આ જેલમાંથી બીજી જેલમાં ટ્રાન્સફર કરી દીધા છે, એટલે અમે છૂટા આમ.
સાહેબ, મારે થોડી વાત કરવી તો હોત.
હા તે કરી લ્યો કે વાત આગા નહીં, આટલા જ વાત.
સાહેબ, એવી હંતાડી એવી વાત છે સાહેબ.
ના સોળું તો નહીં તમને કરી દે હાથ કળીમાંથી.
સાહેબ
હા, હું આટલા જ ઉભો રહું, લાવો મારી જવાબદારી. હું આગેવાન છું ગામનો, બરાબર, જૂનો સરપંચ છું, માજી સરપંચ છું સાહેબ, કે તાર કોઈ ચિંતા ના કર, તમે આટલા જ ઉભા રહો, હમણાં જ ઉભા રહો, કોઈ પણ કોઈ શું ફોલ્ટ આવશે ને તો મારી જવાબદારી મને પકડજો ભાઈ.
તો કેદી ભાગી ગયો તો તમારી જવાબદારી હો.
મારી જવાબદારી, મારી જવાબદારી સાહેબ, હું જવાબદારી લઉં છું તમારી.
ના ભાઈ,
હા લ્યો ફોન પકડો,
ના તો સાહેબ જતો
તમે એક જ ઉભા.
કારણ કે આ તો કેદી કેટલા હેરાન કર્યા છે અમોન.
ના ના, કોઈ ચિંતા નહીં, ઉભા રોય નહીં. જે થવાનો તે થઈ ગયો. આમ તું યાર તારા બધું પહેલા જોતો જ નહીં, અને આમ શું કરવાનું કે આમ રોઈને કોઈ રસ્તું નહીં.
મારો છોકરો ડોશી કરે છે.
બધું સારું જ છે, કોઈ ચિંતા ના કરતો. અમે એ તો ઘણી બાધાયો બાધાયો રાખી, પણ ગોડા કોઈ નાખ્યું યાર. હું કરું, હું યાર બહુ તારા દૂધથી મજૂરી કરી કે ગોડાનું કોક કરીને હું કરું, પણ થી કાંડ જ છે એવું કર્યું ગોડા. હા, આવું કાંડ કરાય તારે?
આમ ના કરું પણ શું કરે છે?
અને તને કોકને ભરોસો રાખ્યો ને કાંડ કરી નાખ્યો આવો. હું કહેતો હતો કે તારે મને શેમ તું ભેગો થવા પેલું કર્યું અને બીજા કોઈને નહીં મને બોલાયો? હા, ખરેખર મારી ભાઈબંધી તારી ભાઈબંધી ગોડા ખતરનાક રહી હો. છેલ્લી જતો જતા
છેલ્લે દન મારે તને ભેગો થવો હતું પણ ખરા ને એક સમાચાર મારે તને કહેવા છે.
સેવા સમાચાર છે મને કે રોય નહીં, જે હોય તે તાર મને કે, તે તાર જે હોય મને કહી દે, તે તાર હું બેઠો છું.
તું મારો ભાઈબંધ છે એટલે હું તને કહું છું, જો આ જેલ મને છે, આ સજા છે પડી છે, તને ખબર છે?
હા, કહી દો, કહી દે, કહી દે. નહીં ખબર, કોઈને નહીં ખબર.
નહીં ખબર ને એટલે હું તને ચોખ્ખું કહું છું, તું કોઈને વાત ના કરતો, બરાબર?
હા, કે
અને આ સજા એટલે પડી છે કે મેં હીરોની ચોરી કરી છે.
હા
હીરોની ચોરી કરી છે. 30 લાખ ઉપરના હીરા હતા, એમાં 5 લાખના હીરા વેચી અને વપરાઈ ગયા તો પૈસા 26 લાખના હીરા ખરા ને ઘેર પડ્યા છે મારા.
ઘેર પડ્યા છે.
મારા ઘરમાં 26 લાખના હીરા મારા ઘરમાં પડ્યા છે.
હમ
અને એ જગ્યા તને બતાવો, ટીવી ખરી ને ટીવી, મારા ઘરમાં ટીવી છે, આવડી ટીવી છે.
હમ સીટી. હા
એ ટીવીના મોય કાગળમાં બેઠેલા છે. જો એટલે તું જજે, એ ટીવી ખરા ને કોઈ લઈ ના જાય, એ હીરોની વર રાખજે અને મારા ડોશીને કહેજે જે જોઈએ એ લાવી આલજે.
વેસવા નહીં દઉં ટીવી.
ટીવી બિલકુલ વેચવા નહીં જવાની.
તે તાર મારી જવાબદારી. આ હીરોનું બધું રહ્યું ને, હા, હું તાર ડોશીનું છોકરાને કે તે હીરોનું પૂરું કરશી, અવસર કરશી ને જીવશી એ હીરોમાં.
હા, ના મને તો હજી જો હું મરી જાય તો મને છૂટો નહીં કરવો હજી.
પણ તારા ગોડા હીર કારખાનામાંથી આ ધંધો કરાય? તને કારખો હીરા હતો તો તે આ શું કર્યું યાર? આખી જિંદગી જઈ કે તારો મણોમાં?
ઊંધી ઉકલી ભાઈ, હું કરે કે
અમલે જો તું ચિંતા ના કરતો, જીવજે ખાજે પાછો જન્મો એ આટતો નહીં.
હારે તો હાર છે.
લેડો, ટાઈમ પતી ગયો તમારે 5 મિનિટનો.
હા હા સાહેબ, પટી ગયું. ખાઈ લેજે ટાઈમ ટાઈમ અને નહીં લેજે હો.
આમ ડોશીને છોકરાની વર રાખજે તું હો.
હું શું અને એ તો હું વાત કરી દી સાહેબ, એ તાર લ્યો.
લેડો, અમારી ગાડી આવી જાય પેલા.
ગાડી ગોડા
લેડો.
આવજો.
રોતો નહીં બાપુ.
હા રેડો કાકા.
અરે યાર તો યાર
હા રેડો કાકા.
સાહેબ, મારા ભાઈને હા સમજો, મારું ગામ તો સાહેબ.
હા હા રેડો હો.
ગોડા આવજે. શું કોમ કર્યો ગોડાઈ, સેવી જિંદગી થઈ ગઈ, સેવી જિંદગી જીવતો તો આ જીવન જેલમાં હળશે ગોડા. આવો કોમ હરાવ કા કરતા હો તમે લ્યા.
હા, તારામાં એટલું કાઠું પડે છે ને મને કેળો એ કોમ કરતી નહીં, પણ શું કરે?
ભાભી
હા,
રોવા નહીં થવાનું તો તમારો ડોહો જતા જતા જન્મ લઈ ગયા, બીજી જન્મ આજીવન જતા, પણ મને ભેગા થયા એક વખત.
આવો
મને કહેવાય ના બુધાબા,
આવો.
એ તાર ડોહો બાપુ ભેગા થયા તો કહેવાય ના, મૂનમાં છોકરો ના આવે ભેગા થવા.
બાપુ ભેગા થતા કેવું પડે, હું છેલ્લે છેલ્લે ભેગો તો
એક વખત છેલ્લી ઈચ્છા કોઈ પોલીસ વાળા કીધી હશે કને ભેગું થયું તે મને બોલાયો, મારા ગોડી આવી પણ વાત કરી.
અને ડોહાને અમારા છોકરાને યાદ ના હોય.
બહુ રોતો હતો તમારી, પણ પોલીસ વાળા મળવા ના પડતા હતા ઘરવાળાને.
પણ તમારે તો કેવું તું કે ભાઈ બોલાયા છે તો હેડો ચંપામાં.
પણ એમને ના લઈ જવાય, કારણ કે આખી જિંદગી પર તમે ભેગો છો, રોવો એટલે ડોહો હેરાન થાય.
મારા બાપા છેલ્લે છેલ્લે ભેગો તો
જો આમ જે થવાનું એ થઈ ગયું છે, કોઈ ચિંતા કરશો નહીં, આમાં કોઈ રસ્તો નહીં, જીવવાનું છે, ટેન્શન લેવો નહીં, રાગ રાગ જે થાય કરો.
હું ચીબવાનું, તમે જુઓ તો ખરી, ઘરમાં ખાવા દોડાય નહીં રહ્યા, કશું નહીં રહ્યું.
ભાભી
આ તો આ છોકરો શું લાવે બેટા તું આમાં?
માં પેલો કોણ તમારી સોકા આલ્યા છે.
જો હવે અમે ભાત ઓરી ઓરી ખાવું, બે જણા ખાવ, કોરા ભાત મય તેલ રેડવા તેલે નહીં.
પણ એવો કોમ થયો એટલે હું કરી હોભળો ભાભી, અમે યાટી જવા નહીં. હું કહું છું જો હું તમારી બીજી તો કોઈ મદદ ના કરી શકું, પણ એક મદદ મારાથી થાય એવી છે, બરાબર? હું ભીખ નહીં આલું તમને, એવું નહીં અહેસાસ નહીં બતાવું મેં તમારી મદદ કરીને તમને હું ખવડાવું છું, ના, એ વાત ખોટી ભાભી, એવું કદી નહીં કરું હું.
એટલે કેવા માંગો?
હું તમને તો ખબર છે, મારા બંગલામાં દરેક વસ્તુ શોકેસમાં બધી વસ્તુ તમને ખબર છે, પેલી ટેલિફોન, એમેરાન અરે રેડિયા ને એવું બધું મને શોખ છે જૂની વસ્તુનો, બરાબર ને? એટલે હું છે ને આ ટીવી તમારી જોઈ છે, બરાબર? આ ટીવી મને આલી દો, હું એના તમને પૈસા આલું. આ ટીવી મારે જોવો છે ખાલી, જૂની જૂની છે ઘણી એટલે.
ના ના બુધાબા, તય ગમે એટલા રૂપિયા લે ને તો એ ટીવી તો નહીં જ.
એ તો મારા બાપાની છે.
તાણ ડોહો આખો દાડો ટીવી હોમું જોઈ જોઈને બેહી રહેતા હતા ને ગીતો ગાતા હતા મારા માટે. ટીવી તો ના મળે એટલે છેલ્લી નિહોની રહી છે મારા ડોહાની.
હોપરો હોપરો મારી વાત. ટીવી મને નહીં લેવી મારે. ટીવી તમારા આપણા ગામમાં જ રહે, મારા ઘેર જ રહે. તે તારે તાનું તમને જાણે યોગ્ય લાગે ને તાને જોવા આવજો છો ના. આ ટીવી મફત નહીં, તમારું આ છોકરાનો બધો અવસર પૂરો થાય એટલા પૈસા મેળ દો આ ટીવી દોસ્તી, એટલી મદદ કરું. 5 લાખ રૂપિયા આલું લ્યો. આ ટીવી ના 5 લાખ રૂપિયા હું હાલ ગણીને આલું તમને. છોકરાને તમારું ઘર ચાલશે અને એવું થઈ છે કે મારા ડોહો જતા જતા કોઈક વસ્તુ મેલી ગયો, તમારું ઘર ચાલતું થયું.
ના રે,
ભાભી યાદ રહો ડોહો,
મારી દેખી આપણો આ ઘરનો પત્રો લાવીએ બધું હેડાડે ઘરમાં સીધું એ નહીં અટાડી કશું.
પણ તાર બાપની નિહોની હતી ને છેલ્લી.
બાપા માં પણ આપ ગોમો ગોમો રહે કે
એ વાતે હાચી બુધાપાને જાણ જોવી હ ડોહાને જોવાનું મન થાય તાર ટીવી નો અમુ નજર મારી આવ્યું. હું કેવું?
જોઈ આવશું
હા, કહી દઉં.
તે તાર
દે.
હમ.
કોઈ ચિંતા નહીં. આ તો હું છે ટીવી માગું છું, ખબર છે? આવી ટીવીઓ આમાં હાલ મળે 2000 રૂપિયા આલો તો 5 લાખ આલવાનું કારણ હું તમને ખબર છે? ડોહાના બોન મારે મદદ થાય અને તમારું ઘર એવું થયું કે ડોહો મેલીને જો કોક અમારા દૂધથી. હા,
મારા બાપો મારા માટે ટીવી લાયા હતા.
રોહો નહીં, રોહો નહીં, હું પૈસા આલું છું 5 લાખ રૂપિયા, બરાબર? એટલે હું ટીવી લઈ જાઉં, ખોટું મોડું નહીં કરું. અને છે ને તે તાર ચિંતા કરશે જો હે આ લઈને જ આવ્યો છું, કીધું ગમે તે જાય પૈસા લ્યો. અને બેટા હાસવીન વાપરજે, વ્યસનમાં કિંમત ના વાપરતો, પડી કે ના ખાતો હોય ને તાર માને હાસવજે આ પૈસામાં,
લે મમેલ
ખબર
ખરાબ રસ્તા ના ચડતો.
હારું, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે હું લઈ જાઉં.
હું કહું બેટા, પેલું ઓઢનું પડ્યું હોય ને ત્યો નાકામાં માર ફાટેલું એ રહ્યું વેટી ના ને ગોમારા ભારસી ને કે જો હવે આવા ખાવાના એ થઈ જાય તો ટીવોય વેચી માર્યો.
બાપાની યાદો વેસી માર્યો.
હા લાવો લાવો,
તણ બુધાબા ઉભા રહો, હાલે છે.
આ જોયું હોય જોઈ લેશે લીવરની ટીવી એમ તમારે
ના, આમ તો જોવાથી જોવું એટલી વાર ડોહો રાત આવે છે અને રૂંગું આવે છે મને.
તો આપી દો. લાવો, જોવો જોઈ લે બેટા, પછી તો પછી આવજે તે તાર જોવો, તાર ચિંતા ના કરતો, ટેન્શન ના લે. ટોકી દો, ટોકી દો, કોઈ ચિંતા નહીં. હેડો હું લઈ જાઉં છું. હા હા લાવ, હા આવજો ચંપા.
હા.
અને તે તાર હું હાસવે તમારા ડોહાની નિશાની હું હાસવે, ચિંતા નહીં, પૈસા હરખા વાપરજો.
ડોહાએ જો જતા જતા આટલું એ ખરિયાલી અને ટીવી હતી તે 5 લાખ રૂપિયા આપડે કોમ આવશે. હવે તારા અવસરે થવા ને મારે શાંતિ બહુ ઘરમાં આવી જાય ને એટલે બધું કોમ કરશે, એટલે મારે હવે ચિંતા નહીં.
મજે હી મજે, રૂપિયા રૂપિયા રૂપિયા, 26 લાખ રૂપિયા. અમુક બધો ખાલી ગામમાં વટ પાડાય જો પોસ ખર્ચ્યા છે ને, પણ 26 નું કામ કરી છે. હા, જેટલો પેલું ટ્રેક્ટર લાવું, ખબર પડે ગામમાં કે બધો શક્તિ લાયો. બધા એમ કીધું ને કે કોજો કરે છે. હા, મજા હી મજા. પેલા તો આને છે ને કમ્પ્લીટ વટ પાડવો પડશે.
બુધાભાઈ, એ બુધાભાઈ, હું કરો છો?
શું છે?
હું કરો છો ભાઈ બંધ કરી?
અરે આ ઠંડી વાતી હતી હારું, મને તો યાર મારે તો જબર થયું છે.
હું કહું પેલા નિહાળમાં પેલા છોકરા મીટિંગ સાથે આવું નહીં?
હા, ના ના, મીટિંગ નહીં આપું, તને ખબર નહીં, મારા પેલ મારા હાડીનો જે દિયો રહ્યો ને, ટૂંપો ખાઈને મરી ગયો છે તારે.
ઓવા, હું વાત કરો?
તાન તે હાલ હાલ ફોન આવ્યો કે હાલ હાલ મારે જવું પડશે અને તમે જી આવો, મીટિંગમાં જી આવો તમે.
હા તો હ હા તો હું જતા આવતા બરાબર.
હા હો, જતા હો.
એ હારું.
કાળ મોઢા શોથી આવું છે તો મારા હારા કોમો તને કાગડાની પઠે વાટ જ જોઈ રહ્યો હોય છે. મારા કોઈ ના બુઢો. હા, ચિંતા બેસી ગયો છું લ્યા. હા, આખું હું ખોલી નાખ્યું, બધું શાપ ખોલી નાખ્યું, આખી ટૂંક ફેદી વળ્યો છું, કશું મળતું છે નહીં. અરે બધું ફોડીને મોય બધું જોઈ લીધું છે, મોય ખાલી ખમસન. ગોડિયા ગોડિયા, તું બુધાનો વેટો કરી ગયો હો. હા, જતો તો જતા લોકોના તો વેટા કરીને જન્મ જો, પણ છેલ્લા છેલ્લા તારા બાહુ પર દયા નાઈ. 5 લાખ રૂપિયા હું જેટલી જોરેથી ભેગા કર્યા તો તને આખી જિંદગીની મારી મજૂરી મેં 5 લાખ રૂપિયા હો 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 ભેગા કરતો તો રોજ ગલ્લામાં, અને તે મને એક ઝાટકા બનાવી ગયો શર્ટ લઈને. મારે ટીવાનું શું કરવાનું? મારે કશું નહીં આ ટીવીમાં. અને એવું કોમ કરી ગયો છે ગોડીઓ, કહું કરવું, એવો ભરોનો એવો ભરોનો. મારે કને બુઢો બતાવો. તમે જોયો આ વિડીયો? જોજો પાછા, આવી લાલચોમાં પડતા નહીં, ખોટો કોમ કરતા નહીં ને જિંદગી હેણ ભરાઈ જવો, બરાબર? અને લાલચમાં કોઈ દાડો આવવું નહીં. જે વ્યક્તિ લાલચમાં આવ્યો એ ફસાયો ફસાયો ફસાયો, બરાબર? એટલે આ વિડીયોને બહુ શેર કરજો, લાઈક કરજો, બહુ મજૂરી કરી છે, બરાબર? એટલે કમેન્ટ જરૂર કરજો કશો લાગ્યો. જય માતા.